મહાદેવ, કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો અને મજામાં ન હોય તો મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. અને આજે છે અષાઢી બીજ, તો બધાને જય અલખ ધણી, જય રામદેવપીર બાપા. આજે અષાઢી બીજ છે, પણ અમારા ઓફિસે ચાલુ હોય જ છે. એ તો તમને ખબર હતી, તમે અમારા બ્લોગ જોવો એટલે અમારે રજા આવતી નથી. ગમે તહેવાર હોય તો રજા ક્યારેક આપવી તો આપે, પાછી ન આપે, એમ જેવું છે. એટલે હમણાં આવી ગઈ ત્રણ દિવસ રજા, વરસાદ ફૂલ હતો એટલે, પણ અત્યારમાં રજા નહોતી એટલે ઓફિસથી ઘરે આવ્યા. અને અમારા ફ્રેન્ડ લોકો અમે ઓફિસ બધા જઈએ છીએ વેતનમાં દુખિયાના દરબારે રામાપીરને ત્યાં. ટપ્પુ આવવાની નથી. ટમુ માટે જો આ તો લેતા આવ્યો ખાવસા અને સારી જો ખાઈ લીધું બાકી હે હા તો ખાઈ તો હતા, બધું પૂરું જ કરી દે.
ખાલી ખાલી
અમે તો ના જઈને ખાવું કંઈક. તારા
ભાઈ, આપણે એકવીસ તારીખે ગયા હતા.
ખબર નથી, મેં મારામાં લખેલું, તારામાં તને ખબર હોય ને, મને શું ખબર હોય?
પણ કયો ને, એકવીસે ગયા હતા ને?
અરે ખબર ન હોય ને મને એમ કહું છું, તે તારામાં લખેલું હોય ને. એકવી બાવીસ ત્રેવીસ ત્રણ દિવસ નહોતી ગયા આપણે.
આ રહી એકવીસ તારીખ.
બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રણ દી નહોતી ગયા. તો એ તો અમે ટોટલ મારે ઓફિસ આવે એ બધું અને તો ચાઇનીઝ રોલ બાકી છે, બે વસ્તુ લેવા છે ને મારે તો ખાવાનું નથી, મારે બહાર જઈને ખાવાનું છે એટલે તો સારું હાલો હું જાઉં બહાર, દુકાન અંદર બહાર જાઉં ને ટપો નથી આવવાની અને કામ બધું કરવાનું બાકી છે, કપડાં ધોવાનું બાકી છે.
એકવીસ ની નથી, અરે પચીસ ની નથી, છવ્વીસ ની છે. એકવીસ નથી અને પચીસ.
એટલે એને જો આ રૂમમાં, આ રૂમ છે અમારે બધું એમને પડ્યું જ છે હજી કાંઈ. આ રૂમમાં અમને ગમતું નથી. જે પહેલાં રૂમ રહેતો હતો ને એ રૂમ બહુ મસ્ત હતો, એટલે મને કાંઈ ગમતું નથી. એટલે અમારે હજી અહીંથી રૂમ ચેન્જ કરવાની છે, પણ વરાછા બાજુ કંઈક મળે તો નીચે કોમેન્ટ કરતા જજો અને મેસેજ બેસેજ કરજો મળે તો, કારણ કે અહીંયા અમને હજી ઓફર જેવું લાગે છે. રૂમ ચેન્જ કરી નાખવાનું છે.
હવે ક્યાં ગોતીશું?
હે એ સ્લીપો ગોતા રાખે ને આપણે જઈએ હવે બાય.
હવે ક્યાં? નહીં ગોતા.
આવી ગયા છે ભાઈબંધ પણ આવી ગયા છે. હાય ઝાલા. હા તો ઓફિસના કામ કરવા બધા તો તૈયાર છે, નીકળી ગયા છે બહાર. અત્યારે જવાનું છે આપણે દુખિયાના દરબાર. ટ્રાફિક કેવું છે ત્યાં જઈને ખબર પડે. હવે નીકળે તો જ્યાંથી રાતે, કારણ કે દિવસ કરતા તો ઓછું થઈ છે મારા ખ્યાલ પ્રમાણે, કારણ કે પાંચ છ વાગે રેલી નીકળે ને તે બહુ ટ્રાફિક હોય. અત્યારે જોઈ ભાઈ ખબર પડે. તમે તો દુખિયાના દરબાર તો ભોગવા આવી ગયા, પણ ટ્રાફિક જોવા બહુ એટલે બહુ ટ્રાફિક થાય, નીકળવા હજી તો બહુ એટલે બહુ આગો છે, તોય પણ ટ્રાફિક તો બહુ છે. અને તોય પણ કહું ને ગયા વર્ષ કરતા આજે આ વખતે ઓછું ટ્રાફિક છે. ગયા વર્ષે તો બહુ ટ્રાફિક હતો. બોલો તો આગળ નીકળી ગયા ક્યાં પાર આપણા બ્લોગમાં જયદીપભાઈ જોડાઈ ગયા છે, એનું હાર્દિક સ્વાગત કરશે પાર ઝાલા.
ये फंस गया सी एम।
સ્વાગત કરે આમ થોડુંક ઉતરીને ફૂલડા એ કાઢી નો ઠોકતો તો પહેલી વાર આપણા બ્લોગમાં આમ તો થાય છે, જયદીપભાઈ આવ્યા છે. એ વાર આખા ગામ તો સ્વાગત કરે છે. એટલે આ થોડીક તો વેલ્યુ રાખો એના બધા
अभी मजा आएगा ना भिड़ो।
હોતા હોય હગા વાલા.
અને વેલ્યુ તો થોડીક તો રાખો એમ.
તારું સન્માન કરવું પડે ભાઈ. હાલો તો હવે આપણે જાવ સીધા ઠાકોર દ્વારના દર્શન કરવા.
હા હા, બધાને પહેલા આવીને ઊભો રહ્યો. એટલી બધી ક્યારે આવ્યો હતું?
અરે ક્યારનો આવીને ઊભો છે.
ક્યારનો આવી ગયો?
એને રસ્તો પર ઓરો પણ અહીંથી ડાયરેક્ટ આવે એમ.
ડાયરેક્ટ.
આમાં ટ્રાફિક હતું ને એટલે.
હા, ઓરું પડે ને આપણે કેવું.
હવે કોણ આવવાનું છે?
હવે આ કુમાર ને બે ભાઈ આવવાના, એ સીધા આપણને ન્યા ભેગા થાય મંદિરે.
ખુમાણ ને આવવાના. સારું હાલો હવે જઈએ. તો અત્યારે અમે તો મંદિરે આવી ગયા છે, ટ્રાફિક જો સારું છે, રાત પડી ગઈ છે. નવ કેટલા વાગ્યા? નવ વાગી ગયા છે, એટલે તો ટ્રાફિક ઓછી થઈ ગઈ છે, એટલે વાંધો નહીં. નકર તો પાંચ છ વાગે આવ્યો તો ટ્રાફિક બહુ હોય. તો આવી છીએ અમે. જો હવે શાંતિ છે, ટ્રાફિક ઓછી છે ને એટલે મજા આવે. ટ્રાફિક બહુ બહુ હોય અહીંયા. ટ્રાફિક કાંઈ એટલે કાંઈ હતું નહીં, એટલે હતું પણ થોડુંક ઓછું હતું, એટલે જલ્દી દર્શનનો વારો આવી ગયો. અને તો દર્શન કરી લીધા અને પબ્લિકે વહી ગયું છે.
મોડા પડી ગયા
મોડા થઈ જાય એટલે દસ વાગી જશે.
એમાંય પાછું વરસાદના લીધે બહુ વધારે પબ્લિક જ નથી આવ્યું.
વરસાદ ભીનો હતો ને, પાંચ છ વાગે છ વાગે વધારે ટ્રાફિક અત્યારે ટ્રાફિક નહોતું.
હા
તમે હાલો એ વાત તો સાઈડમાં રહી, તમે માંગ્યું શું બધા એ તો મને કહો, આહાડી બીજ છે તો
માંગ્યો આપણે લાઈનમાં શાંતિ જાય કરતા આ ભાઈ તો સીધો શોર્ટકટ માર્યો.
એને શું માંગ્યું?
જાણે જાણે કેમ એને હીરા વધારે નીકળી જાય
હા, એને શોર્ટકટ માર્યો.
પિસ્તાલીસ સેકન્ડ કરી દે
ઓફિસે. હા હીરા તમ તાર એટલા જ નીકળશે.
એટલા તો માંગ કેટલા હે? શું માંગ્યું વરુણ તે?
અમને હારાવાના રાખજો.
બસ બીજું કાંઈ તે થઈ શું માંગ્યું?
બસ આપણે એવું જ નહીં, સુખ શાંતિ.
તે શું માંગ્યું?
આપણે તે તો
મેં તો મેં મારું જ માંગ્યું, હવનું નથી કરવાનું. આમ હવ ન કરે આ દુનિયામાં છે ને, હવનું સારું કરવામાં બહુ સારું નથી. હું કેવું ચાલા તારું
ભાઈ, મારે બે ઘરનું માગવું પડે.
હા બરાબર છે.
બે ઘરનું
હા
હા એને જ બે ઘરનું માગવું પડે.
એવું છે તો તારે બે ઘર કરવા લાગે એવું નથી ને કે કે બે ઘર સાઈડમાં છે જ તે.
હા, અરે એ ના ના, એવું કઈ નથી.
તો ભલે હોય તે જ એવો. પોતાને તો બીજા ત્રણ એડ થઈ ગયા છે. તો તમારે એટલી બધી કેમ વાર લાગી ગઈ?
રામાપીરને જોવો તો પડે ને, આવ્યા છે
એ અહીંયા નહીં, તમે ઓલા પણ ટ્રાફિકમાં આવી જતા તો અહીંયા આઠ અમરોલી છે અને નો ભાઈ આવે બિચારો.
રસ્તો ભૂલાઈ ગયો હતો. એટલે અમે કઈ છે ખબર વરિયા બીચ થી ઠેઠ આઈ મેં તો આ
એટલે બધા હું કરો ફરવા
કરીને.
સિટીમાં ટ્રાફિક છે, મેં કીધું અહીંથી મેપમાંથી વચ્ચે રસ્તો મળતો તો અહીંયા રસ્તો નતો.
પણ એને ન્યાથી ને ઓરું પડે તો ન્યાથી ને જ આવે ને.
એવું બધા એટલે તો ટ્રાફિક ઓછું થઈ ગયું.
એ એક એક સેકન્ડમાં દર્શન.
પાંચ છ વાગે બહુ વધારે ટ્રાફિક હોય
એક સેકન્ડમાં દર્શન.
સમ સમ
હું માંગ્યું હું
ટ્રાફિક. હા હાલો, તે સંજય, ત્યાં સંજય શું
કાંઈ નહીં, હવ નો હારું કરીશું.
બીજી શું જરૂર છે અમારે?
માંગ્યું? તે શું માંગ્યું?
મેં કાંઈ એને હવ ને હાજર ન સુખ શાંતિ ને સમૃદ્ધિ
તે શું માંગ્યું?
ઈ કઈ જય માતાજી.
તે બધા એક જ સરખો, મેં જ અલગ માંગ્યું છે એવું છે ને.
તે હું આ ભાઈ
આ
આપ્યું જ છે ભગવાને બધું.
અલગ
બીજું કઈ અલગ છે ને? કોઈ વાત સાંભળ એ ખુમાણ
અલગ અલગ જાણવું છે અલગ.
અલગ જાણું, બધાને અલગ જો અને
હે આ ભાઈ છે ને, અમે બધા લાઈનમાં હારો હાર જ હાલ્યા જતા હતા.
હા,
આ ભાઈ માર્યો સીધો શોર્ટકટ.
બધાને આગળ હોય
જાણે કેમ
પિસ્તાલીસ સેકન્ડ કરવી
પેલા આપી દી.
એને પિસ્તાલીસ સેકન્ડ થઈ જાહે,
હા,
એ માંગ્યું એ તો ખબર, પિસ્તાલીસ સેકન્ડ કરવાની ને બધા કદાચ હીરા વધારે નીકળવા એ રીતે માંગ્યો.
હીરા વધારે નીકળશે.
અત્યારે અમે જાતા દર્શન કરવા રામાપીરના દુખિયા દરબારના દર્શન કરી લીધા અને બધાને તો એવા મગજ બધા છે ને અમારા ઓફિસર બધા મગજ થોડાક વધારે છે ને થોડાક ઓછા છે એવું. જો જ્યાં તા ક્યાં ને તો નીકળી જાય પાછા લોંગ ડ્રાઈવ પર આમ બધા રખડવા માટે. તો એક ગાડી આગળ, એક આયા, એક ગાડી જયદીપ આયા રહ્યો અને બે જો આયા રહ્યા. હે
એ હવામાં ઉડી ન જાય.
એવું છે, પણ એમાં એકલો છે, સિંગલ છે. હવે નીકળી ગયા છે ભાઈ ને અત્યારે રાજ હોટલે જ આવી છે, ત્યાં જઈને મળીએ. હોટલે આવી ગયા છે, જો રાજ હોટલ તો આવી ગયા છે. ભૂખ લાગી ને તો જો અમને સમોસા મળી જાય.
કેટલી વાર
સમોસા ખાવા બધા બેસી ગયા છે. ગરમા ગરમા ભાઈ ભાઈ અત્યારે બનાવ્યા છે. બે પડ્યા છે ઝાલાની અંદર છે, બહાર ગયો છે. એને કેમ છે એ ખવડાવે ને ઠંડા ખવડાવે ને બે. હે સંજય, એ વયો ગયો ક્યારનો કહેતો, એ ક્યારનો માંગતો હતો.
આ ઠંડા ખવડાવવાના હોય ને હવે હોય ગયો. આપણા ઘરમાં ગરમ જ ખાવાના.
આપણે આટલો તો ગરમા ગરમ બનાવી નાખ્યા તૈયાર. અને ચટણી આવી ગઈ છે હવે. અને એ વહી ગયા છે આમ કાંઈ વસ્તુ લેવા.
ભલે હતું.
હાલે બે ને કઈ તારે કઈ મુહૂર્ત જોવરાવાનું છે કોઈનું?
બે ને શરમ લાગે છે ખાતા સમોસા.
જો આને શરમ લાગે, શરમ લાગે, આને શરમ લાગે, કાર્તિક શરમ લાગે છે.
હા જો આમ
અરે એલા ભાઈ, એકમાં કઈ થોડું પેટ ભરાય થઈ ગઈ ભાઈ. શું કેવું તમારે?
ખાવાનું ચાલુ કરજો. હાલો
નાસ્તો કહેવાય બસ એમ. ખાવા ચાલુ કરી દે, આવે છે આપણે થઈ ગયો છે. સોરી, નાસ્તો નાસ્તો કહેવાય ને, જમવાનું ન કહેવાય. શું કહેવાય તારું?
નાસ્તો જ કહેવાય ને.
નાસ્તો હવાના.
અમે બે જણા બાથરૂમમાં ગયા ભાઈ, ગરમા ગરમ ઉપડી ગયા બધા. જો આ એટલા ખાલી અમે બે જો આમ ટાટા બતાય તો હાવ ટાટા.
હે આ વરુણ દા સોથું ખાય છે મારા ખ્યાલ પ્રમાણે.
ક્યાંથી ચોથું?
હા હા, ખોટું બોલમાં આવે. આ સંજય કેટલો છે?
આમ કઈ આમ આમ કઈ ખાસો.
હમખા બે આંગળી ને એક આંગળી. લાઈક છે. હા એમ કર તો હસુ માનો.
એક વાર એક વાર
એક વાર,
લાઈક કરો, સબસ્ક્રાઇબ
હાલ એક વાર.
આ આ મૂકી દે સમોસો, અહીં મૂકી દે પછી આમ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
આહા,
અરે મને મજા આવે. એ ગરમ, બહુ ગરમ લાગે.
હવે કઈ મંગાવવું છે?
ના આવું નથી મંગાવું ભાઈ,
ના ના, મંગાવતા નહીં પાછું તમે પછી લઈ જાઓ, બહુ મુશ્કેલ પડે, હુઈ જાઓ. ઊંઘ તમને પાછી બહુ આવે. તને નથી આવતી કે તો કાંઈ ક્યાં રખડે એ વાત આવે છે.
હું તો રાખી રાખ. હજી ભરૂચ જવાનું છે ભાઈ.
કોકો કલીજાને તો બધા ઠંડુ પીવા માટે બે ગયા છે. જો જોઈ લો કોકો કોલા. હા, સોચ આને ખાલી કરી નાખી લાગે, આને ઉતાર લાગે કોકો કોલા. આ એમ બગીરા લવર, બગીરા તો હવે બગીરા. હા સોચિયો આ કોકો ખાલી થઈ તો બીજી લઈ લે, આપણે દુકાને મળે છે, લઈ લે.
આ લે લે,
અરે બીજી પીવી છે એમ થાય
આ છે ને આપણે સમોસા ખાધા બહુ પેટ.
એવું છે એમ ને, એવું થાય બીજી લઈ લેવાનું હો.
આમાં અમારે તો બધા
આમાં જંજીરા નાખીને પીધી કેમ થાય?
આમાં થોડા કઈ જલજીરા આની પાછળ ધુમાડા કેમ નીકળે છે?
હે લે, ધુવાળા નીકળે મારે. એટલે પાછા બધા બે ગયા છે હરખા રીતના. જો
અમદાવાદમાં હાથી ગાંડો છો બોલ, હાથી ગાંડો છો
હું થયો ક્યાં?
શાબાશ બેટા, બહોત બઢિયા.
અમદાવાદમાં.
અમદાવાદમાં હાથી ગાંડો છે હવે.
તે હું ન હોય કીધું હાથી ગાંડો ન થાય એમ નહીં.
માણા કેટલો હોય લા?
હા
હાથીમાં મગજ હોય?
હોય જ ને, આપણે કરતા સારો મગજ હોય ક્યાં.
જાનવર જાનવર કોને કેવું?
એ એ પબ્લિક કઈ ને કે નુકસાની કરી. નુકસાન એટલે પોલીસ વાળાને કચરી નાખી.
પોલીસ વાળા આ વચ્ચે નો આવે કોઈ.
તું એલા આવી અફવા ફેલાયમાં ખોટી ખોટી અને કે અફવાઓ ન ફેલાવે.
આ વ્લોગ છે ને ડાયરેક્ટ આપણને પકડશે કે હાથી ગાંડો ક્યાં થયો?
હા,
પણ હાસુ થયો છે ને, હેમ આવ્યું
હા, હાસી રીલ્સ માં આવે છે, સમાચારમાં.
રીલ તો ખોટી, હાવ ખોટું હોય.
તોય પણ હાવ ખોટું. એટલે આ મેં કીધું ન્યૂઝ ચેનલ જોતો હોય.
હે, એ તો વાત છે.
વાંચવામાં ભૂલ થઈ છે.
હાથી નહીં, ગલુડિયું ગાંડું થયું હોય છે. ગલુડિયું ગાંડું થયું હોય છે.
તો જો રાત પડી ગઈ છે, કેટલા સાડા અગિયાર બાર વાગી ગયા. જો અત્યારે વરસાદ આવી ગયો.
બહુ મજા આવે છે. ભૂત દેખાડવાનું છે, ભૂત ભૂત જો
ભૂત જોવું છે તમારે? આ ઉભા રહે, ભૂત બતાવો તમને. એટલે ભૂત જોવું, હાલ આ ભૂત, હાલ ભૂત બતાવો તને.
આપણે ઈ તો ઈ તો ગોતવા આવ્યા છીએ. ઓલા લોકો તો ફાટે કેવી આગળ આગળ ભાગવા માંડ્યા.
હાલ લે, ચાલો તો નીકળતે. વરસાદ આવી જાય કેમ થાય? પલ્લી ગયો છો ઝાલા?
અરે આમ તો પલ્લી તો ક્યાં એ તો અત્યારે અંધારામાં કઈ નહીં દેખાતું.
હા, એ વાત સાચી. જો સુમસામ રસ્તાથી અત્યારે આમ નીકળ્યા છે અને અત્યારે હવે ઘર બાજુ આવી છે. તો મિત્રો અત્યારે હું ઘરે આવી ગયો છું ને ટપો મેડમ તો સુઈ ગયા છે. જો ક્યારના સુઈ ગયા છે, ક્યારની સુઈ ગઈ છે. હું અત્યારમાં ઘરે આવી ગયો છું અને બધા ફ્રેન્ડ હતા એ પણ એના ઘરે વહી ગયા, કારણ કે કાલે ઓફિસ જવાનું છે એટલે આપણે હવે સુઈ જઈએ. સવારે ઓફિસ જવાનું છે, વહેલા તો જાગવું પડે. એટલે સુઈ જાય બધા. આમ રજા હોય ને તો મજા આવે, પણ રજા આવે ને ત્યારે નાઇટ આઉટ કરવાનો છે. અત્યારમાં તો બધા કહેતા હતા પણ મેં નહીં, કાલે ઓફિસ જવાનું એટલે સુઈ જાઓ, એટલે બધા સુઈ ગયા. અને આપણે હવે સુઈ જાય છીએ. મારો બ્લોગનું એન્ડ અહીં કરી દેવી છે. આ બ્લોગમાં તો ટપ્પુ કે આવી જ નથી, ઘરે હતી એટલે. બાકી મારા બ્લોગમાં હોય તમને ખબર છે ને, ટપ્પુ નથી, હું એક જ હતો અને મારા ફ્રેન્ડ લોકો હતા એ. તો આ બ્લોગને એન્ડ કર્યું છે. મારો બ્લોગ ગમ્યો હોય લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, નીચે બેલ આઇકન છે ને એને દબાવી દેજો. મળીએ આપણે હવે નેક્સ્ટ બ્લોગમાં.